જય અંબા, જય ખંભલાઈમાં. ભાઈઓ, આજે બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, શ્રાવણ મહિનાનો હવે કાલે પૂર્ણાહુતિ, શનિ અમાવસ્યા, બપોરના ત્રણ ને વીસ થઈ છે. આ વિડીયો ખાસ અપલોડ કરવાનું કારણ, હવે મને થોડુંક ધ્યાનથી સાંભળજો કદાચ, પ્લીઝ. આપણે જીવનમાં, આપણા જીવનમાં એવી એવું કોઈક વાર બને, કોઈક વાર બને, બધાના જીવનમાં બનતું હોતું નથી, કેમ કે આવા ભાગ્યશાળી બધા હોતા નથી. પણ મેં એક માર્ક કર્યું છે જીવનમાં, જેટલા લોકોનું મળેલો છું કે જે મારા જીવનમાં આખી દુનિયા આપણી વિરુદ્ધમાં ચાલે. મેં જોયું છે, ગમે તેટલું તમે કરો, ગમે તે કામ કરો, ગમે તે કરો, આખી દુનિયા આપણી વિરુદ્ધમાં ચાલે. કોઈ પણ આ આ ધાર્મિક સંસ્થાની કે એની વાત નથી, પણ વ્યવહારિક જીવનમાં પણ બહુ ઓછા વ્યક્તિઓ, કરોડોમાં કરોડમાં એકાદ વ્યક્તિને કોઈક એવી વ્યક્તિ મળી જાય, એકાદ જ, કે જે એની સાથે હમ કદમ, હમ સફર, હમ નવાઝ બનીને આખી જિંદગી એનો અડીખમ સાથ આપે, કે એની એની સાથે પહાડની જેમ ઊભા રહે કે ગમે તે થઈ જાય હું તો તારી સાથે છું, ગમે તે થઈ જાય હું તો તારી સાથે છું. એવું વ્યક્તિત્વ બ્રહ્માંડમાં લગભગ બહુ જ ઓછા માણસોને મળતું હોય છે. બાકી તો બધાય સમય આવે પોતપોતાની રીતે પોતાનો સાથ છોડીને, આપણો સાથ છોડીને ચાલ્યા જાય છે. પણ બહુ ઓછી વ્યક્તિઓ એવી હોય, બહુ જ બહુ જ બહુ જ આંગળીના વેઢે પણ ના ગણી શકાય, એક જ હોય, એક જ હોય કે જે ગમે તે પરિસ્થિતિમાં આપણો સાથ ક્યારેય પણ ના છોડે અને છોડવાનો વિચાર પણ ના કરી શકે. ઘણીવાર મને એવો વિચાર આવ્યો કે ભગવાને શરીરમાં એવી કોઈ સ્વિચ આપેલી હશે, લોકોને આપણે જોઈએ ને ત્યારે આપણને એવો વિચાર આવે કે ભગવાને કોઈ શરીરમાં એવી સ્વિચ આપેલી હશે કે એ ચાલુ બંધ કરવાથી લાગણી શૂન્ય અને લાગણી સભર થઈ શકાય. એવી કોઈ સ્વિચ આપેલી હશે કે એક સેકન્ડમાં લાગણી શૂન્ય થઈ શકાય અને એક સેકન્ડમાં લાગણી સભર પણ થઈ શકાય. તો એવી સ્વિચ હશે કદાચ, ભગવાનને ખબર ખબર નથી. પણ કારણ કે લોકો આપણને ક્ષણે ક્ષણે જીવન બદલાતું હોય. આ આટલું બધું બોલવા પાછળનું કારણ કે મેં કીધું ને, બહુ કરોડોમાં એકાદ વ્યક્તિ એવી હોય કે જેને એક વ્યક્તિ એવી મળી જાય કે ગમે તે પરિસ્થિતિમાં કહે કે મેં હું ના, તો એ કોઈ પણ હોઈ શકે. હવે ખાસ વાત, આજે અનુષ્ઠાનની અંદર જે ભૂદેવો પ્રગટ પાછા આવ્યા છે એ આપણા માટે એક દુર્લભ ઘટના હતી. કેમ કે જે દિવસે આપણે બાર એપ્રિલ બે હજાર પચીસ હનુમાનજી પ્રાગટ્યોત્સવના દિવસે, આ શનિવાર હતો અને આપણે જે વિશ્વનું બ્રહ્માંડનું સૌથી મોટું અનુષ્ઠાન શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન શરૂ કરેલું, શુભ શરૂઆત થયેલી. ત્યારે જે નાના નાના ભૂલકાઓ ભૂદેવ હતા કે જેને દુર્ગા સપ્તશતી કંઠસ્થ હતી, માત્ર આંગળી ફેરવતા પણ અદ્ભુત બોલતા. પછી એમનો સમય આવ્યો, એમની પાઠશાળાઓ ખુલી ગઈ અને એ લોકો ચાલ્યા ગયા. ક્યાં નૈમિષારણ્ય, ક્યાં જબલપુર, ક્યાં ઉજ્જૈન, ક્યાં ચિત્રકૂટ, ક્યાં વારાણસી, બનારસ. આપણો એને આગ્રહ હતો કે ભાઈ પધારો પધારો પધારો. આપણે એના ઉપાચાર્યોને અને એમના ગુરુકુલના આચાર્યોને વારંવાર વિનંતી કરેલી, કેમ કે એ ભૂલકાઓ એવા સરસ હતા ને એટલા ભાવથી કરતા હતા, તો આપણો એવો આગ્રહ હતો કે પાછા આવો. તો આજે પાછા આવવાની ઘટના છે ને એ જીવનની સૌથી મોટી ઘટના છે. કદાચ કોઈ કારણોસર કોઈ સંગાથ, કોઈ સાથ છૂટી પણ જાય, કદાચ હો, ન જ છૂટે, ન જ છૂટે. જો આપણું મન મક્કમ હોય અને ખરેખર આપણે સમર્પિત હોય તો ક્યારેય સાથ છૂટતો હોતો જ નથી. ઈશ્વરની પણ એમાં સહી હસ્તાક્ષર હોય છે, પણ કદાચ છૂટી જાય તો પણ એ પાછા આવી જ જાય છે. તેવા ભૂદેવવાદ પાછા આવી ગયા છે. અને હું સરસ બોલ્યો, જો તમે તમને જીવનમાં તમે એકવાર તમારા જાત જીવનને ફ્લેશબેક કરશો તો તમને સમજાશે કે કદાચ કદાચ કોઈક કોઈક એવું મળે, મળતું જ નથી, ન જ મળે, પણ મળી જાય કે ફરી એકવાર જેમ કે દરેક પરિસ્થિતિમાં કે મુકેશ ચિંતા ના કર, હું તારી સાથે છું ને. મુકેશ ચિંતા ના કર, હું તારી સાથે છું ને. તો એવા વ્યક્તિની તલાશમાં, એવા મહાનુભાવ, એવા દુર્લભ ભગવાનની ગિફ્ટની તલાશમાં અને એની સામે આજે હું તમને જે ભૂદેવોના દર્શન કરાવું છું, તમને બહુ મજા આવશે. એ જ નમ્રતા, એ જ ભોળપણ, એ જ કુતૂહલ વૃત્તિ. એક એક ભૂદેવનું નામ તો નાનકડી ચકલી જેવો એનો ચહેરો છે અને આનંદ બૈરાગી એનું નામ છે. આજે એને જોયો તો ખુશખુશાલ થઈ જવાનું કે વાહ ભાઈ દીકરા તો પાછો આવી ગયો. તો ફરી એકવાર પાછા આવવું ભગવાન તક આપે જ છે, આપણે ઝડપી લેવી જોઈએ.
આજે એકસો પચાસથી વધારે ભૂદેવો માતાની કૃપાથી થઈ ગયા છે. એકસો પચાસની આસપાસ આજે જ બપોરે જે આવ્યા, નૈમિષારણ્ય, મેદન ચિત્રકૂટ, ઉજ્જૈન, ગઈકાલે જ મહાકાલના દર્શન કરીને આવ્યા છે. ભાઈઓ, બાર કરોડથી વધારે મંત્રો થશે, બાર કરોડથી વધારે મંત્રો થશે. લગભગ સવા ચાર મહિના પૂરા થઈ ગયા છે. માત્ર પોણા બે મહિના, સત્તાવન દિવસ બાકી રહ્યા. એકસો નેવું દિવસમાંથી માત્ર સત્તાવન દિવસ બાકી રહ્યા. એક મહાઅનુષ્ઠાન, એક મહાસંકલ્પ કેવળ અને કેવળ ખંભલાઈમાની કૃપાથી સિદ્ધ થઈ જશે. અને પછી ડિસેમ્બરમાં એક મહાયાગ લક્ષચંડી. વારંવાર કહું છું, ખરેખર એ લોકો અતિ ભાગ્યશાળી, પુણ્યશાળી છે. યુગો યુગોના પુણ્ય ભેગા થયા છે તો જ લક્ષચંડીમાં બેસવાનો લાભો મળે. સાથે કમર કસી લેજો, કમર કસી લેજો. એક કેલ્ક્યુલેશન સમજાવી દઉં સાથે સાથે કે અત્યાર સુધી માંડલમાં જે સૌથી મોટો યજ્ઞ થયો એ મહાવિષ્ણુ યાગ હતો, કે જેમાં આપણે કુલ સાત દિવસમાં સત્યાવીસ લાખ આહુતિ અર્પણ કરેલી. આપ સૌએ સાથે મળીને બસો પચીસ યજમાનો હતા. સાત દિવસમાં સત્યાવીસ લાખ આહુતિ. આજ સુધીનો આવડો મોટો મહાવિષ્ણુ યાગ બ્રહ્માંડમાં ક્યાંય થયો જ ન હતો. સાત દિવસમાં સત્યાવીસ લાખ. હવે લક્ષચંડીમાં અગિયાર દિવસમાંથી પહેલો અને છેલ્લો દિવસ તમે કાઢી નાખશો. પહેલે દિવસે પૂજા અને નગરયાત્રા, છેલ્લે દિવસે પૂર્ણાહુતિ, તો નવ દિવસ વધ્યા. એ નવ દિવસમાં, સાત દિવસમાં સત્યાવીસ લાખ આહુતિ અર્પણ થઈ હતી. આ વખતે નવ દિવસમાં એક કરોડ આહુતિ અર્પણ કરવાની છે. ચાર ગણું કામ છે.
દિવસ બે જ વૈધા છે, સાતને બદલે નવ અને આહુતિ વૈધી છે ચાર ગણી. એટલે કમર કસી લેજો. આ વખતે ઈશ્વર તમને અદ્ભુત ખંભલાઈમાં ફરી એકવાર આપણે શું છીએ એના કરતાં આપણે કોની સાથે છીએ. હવે તો આ બોલી બોલીને થાકી જવાનું છે, કેમ કે જેને ખરેખર ઉતરે એને ઉતરે, ન ઉતરે ન ઉતરે. આપણે શું છીએ એના કરતાં આપણે કોની સાથે છીએ. આપણે બધા ખંભલાઈમાની સાથે છીએ, એટલે આપણા જીવનમાં આવા દુર્લભ બનાવો, દુર્લભ ઘટનાઓ, દુર્લભ પ્રસંગો આવી રહ્યા છે. અને હવે તો આપણે ક્ષમા કરજો મને, પણ હવે હવે આપણો ઉત્તરાર્ધ, કેમ કે હવે ઇન્ટરમિશન તો પતી ગયું, બાકીનું જે જે જીવનના, કારણ કે લક્ષચંડી ઉપર કોઈ યજ્ઞ નથી, એટલે હવે શું થશે એ ખંભલાઈ મને ખબર. એટલે ફરી એકવાર સમય વિસરાઈ ન જાય, મનુષ્ય વિસરાઈ ના જાય, સાથ છૂટી ના જાય, નહીંતર એકવાર છૂટા પડી ગયેલા હાથ ભવો ભવ સુધી ભવો ભવ સુધી પાછા ભેગા થતા હોતા નથી. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.